લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાને પગલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતના ચૂંટણી પ્રવાસે છે. અમિત શાહે પોરબંદર બેઠક પર ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયાના સમર્થનમાં જામકંડોરણામાં જાહેર સભાને સંબોધી હતી. જામકંડોરણામાં જાહેર સભાને સંબોધતા અમિત શાહે કહ્યું કે ગુજરાતમાં છવ્વીસ બેઠક પર ત્રીજી વાર છવ્વીસ બેઠક પર કમળ ખીલશે. હવે અમિત શાહ બપોરે દોઢ વાગે ભરૂચમાં અને પંચમહાલ લોકસભા વિસ્તારમાં ત્રણ વાગે જાહેર સભાને સંબોધશે. અમિત શાહ વડોદરામાં સાંજે સાડા ચાર વાગે રોડ શોમાં પણ ભાગ લેવાના છે.
પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, મધ્ય, જ્યાં જઈએ ત્યાં મોદી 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 મોદીના નારા સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું સ્વાગત કરે છે. આ વખતે દેશની જનતાએ નક્કી કરી લીધું છે મિત્રો કે ફરી એકવાર મોદી સરકાર, નરેન્દ્રભાઈને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે આખો દેશ કટિબદ્ધ. ચૌદ અને ઓગણીસમાં ગુજરાતની મહાન જનતાએ આપણા નરેન્દ્રભાઈના સમર્થનમાં છવ્વીસ માંથી છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીની ઝોલીમાં નાખી. અને આ વખતે તો એક ડગલું આગળ નીકળી, કાઉન્ટિંગ પહેલા જ સુરતમાં ખાતું ખોલવાનું કામ થઈ ગયું છે ભાઈ. અને હવે બાકી બચેલી પચીસે પચીસ સીટો ફરી એકવાર હેટ્રિક કરી નરેન્દ્રભાઈના નામે સંસદમાં મોકલવાની છે ભાઈ.